આજ રોજ અમે સર્વે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ સાથે, જેમાં પાર્ટીના પ્રમુખ માધવભાઈ દવે, રમેશભાઈ ટીલાળા ધારાસભ્ય, આપણા દર્શિતાબેન શાહ, અમારા મેયર નયનાબેન તથા ભાજપ ટીમ અને ભાજપના સર્વે હોદ્દેદારો અને કાર્યકર્તાઓ, કોર્પોરેટરો બધાની સાથે ખાદીની ખરીદી કરવા માટે મોદી સાહેબના એલાન મુજબ સૌ અહીં આવ્યા છે અને બધા જ લોકો પોતાની રીતે સૌ સૌ રીતે ખાદી ખરીદે છે. ખાદી ખરીદવી એટલા માટે જરૂરી છે કે આપણા દેશના લોકો જે વણાટ કામ કરતા હોય છે એને રોજી રોટી મળે, એની રોજીમાં ઉમેરો થાય, વધારો થાય અને ખાદી છે એ સાદાઈનું પ્રતીક છે. અને ગાંધીજી પણ સૌને સલાહ આપી હતી કે ખાદી પહેરો. સ્વતંત્ર આઝાદીની લડાઈ વખતે પણ એમનું સ્લોગન હતું. તો અમે બધા ખાદી ખરીદવા આવ્યા અને ખાદી આપણા જાહેર જે કાર્યક્રમો હોય એમાં અથવા તો આપણે જે અહીંની લાક્ષણિકતાઓ છે એ પ્રમાણે ખાદી આપણા શરીરને સૂટ કરે છે અને ખાદીથી ગરમી ઓછી થાય, સાદાઈનું પ્રતીક છે. અને ખાદીમાં સરકાર અને ખાદી ભંડાર બોર્ડ તરફથી પણ ખૂબ જ મોટા હેવી ડિસ્કાઉન્ટ આપે છે. લગભગ મને લાગે ત્રીસ ટકા જેવો ડિસ્કાઉન્ટ આપે છે. એટલે અત્યારે બધા લોકો ખાદી ખરીદે છે અને આખું વર્ષ ખાદી સૌ પહેરે છે. સાદાઈનું બી પ્રતીક છે, કરકસરનું બી પ્રતીક છે, સાથે સાથે આપણા વ્યવસાયકારો જે વણાટ કામ કરતા હોય એને રોજી રોટીમાં વધારો થાય એ આપણો મુખ્ય હેતુ છે. આજે મેં ચાર જોડી લેંગા જબા લીધા છે અને અમારી પાર્ટીના કાર્યકર્તાઓ કે જે અમારા કાર્યાલયમાં કામ કરે છે એ વીસ લોકો માટે પણ, એકવીસ લોકો માટે એક એક જોડી ખાદીની ખરીદી કરીને આપી. રોજી રોટી, જીડીપીમાં વધારો થાય અને દેશમાં એક ક્રાંતિ આવે અને એ ખૂબ જરૂરી છે આ સમયમાં. આપણી વસ્તી છે એકસો બેતાલીસ કરોડની, એકસો બેતાલીસ કરોડ છે એ પોતાની જીવન જરૂરી સામાન્ય કે ભારે જે કોઈ વસ્તુ હોય એ દેશમાંથી જ બનેલી, દેશના પરસેવાથી બનેલી ખાદી ખરીદે અથવા તો બીજી કોઈ વસ્તુ ખરીદે એ ખૂબ જરૂરી છે આજની તકે.